આવો પધારો, સ્વાગત છે ભાઈબંધ, અશ્વપ્રેમી મિત્રો બધાનું ખાસ. તો આજે થોડુંક અંદરનું કામ કરવાનું છે, એના માટેનો સામાન આખો આવી ગયો. જુઓ ટાઈસ આવી ગઈ છે અસલ સરસ. તો બધી ગતિવિધિ કરીએ, બતાવીએ ગજાવરને, રાજલને, યશસ્વીને પણ આજે નવા વાવા પહેરાવીએ આપણે. ખાસ આ જગ્યાએ આપણે પાટિયા ફિટ કરી દઈ, કારણ કે આમથી ઓવરી ઓવરીને કદાચ આ બાજુ આવતું હોય તો પાટી એકદમ સ્મૂથ છે, પગની અંદર કંઈ થાય એવી કોઈ ઘટના થશે નહીં, એટલે સરસ પેક થઈ જશે અને ચોખ્ખું રહેશે, ઘોડાને મજા આવશે. તો એ કરીએ ને પછી વારાફરતી યશસ્વી અને રાજલને પેલા સ્ટેબલમાં, એ જો એ ગજાવરનું છે, આ રાજલનું નેનું છે, એટલે એ બેને વારાફરતી પછી ફેરવા રાખશું. આ જગ્યાએ આપણે નવા પાટિયા ફિટ કરી દે. તો આપણો બેઝ આખો તૈયાર થઈ ગયો. આ બેઝ તૈયાર થઈ ગઈ એટલે આની ઉપર પાટિયા બેસી જાય અને ફરીથી આ લેવલ થઈ જાય એટલે અસલ આખું પાકું થઈ જાય, એટલે નો કિચકાય. ઓનલી નીચેથી ભલે ચૂવું હોય ચૂએ ને નીકળે સીધું બહાર, તો એ પ્રમાણે આખો સરસ અહીંયા વ્યવસ્થા થઈ જશે. ચાલો હવે પાટિયા હારી લઈ થોડાક, એ આપણે જુગાડથી. અમારું આ નવું ઇનોવેશન છે, કોઈ પણ લોકોને પાટિયા હારવા ખેંચવા હોય તો મળજો. વધારે વજન ઉપાડો એના કરતા હેલું ન પડે.
સિંધાલું મીઠું હોય અને ઘોડાને પાચનમાં ને એમાં ખૂબ કામ આવે, તો એ પણ અહીંયા રાખવામાં આવે એટલે યશસ્વી અને રાજલ બંને ખાઈ શકે. તો આ અમે પેક કરી દીધું છે સરસ, જે લપટાય એવું નથી કારણ કે ઊંધી દિશાની અંદર રાખેલું છે. એટલે તમે જુઓ અહીંયા જરાય ચિંતા વાળું નહીં અને આરામ પણ થઈ શકે. તો સરસ રીતે આ થઈ ગયું છે. ને ગજાવર તો આમ ચોખ્ખું જ રાખે છે, એને આરામની બધી વ્યવસ્થા છે. ગમાણ તમને બતાવું, એ પણ સરસ ઊંડી એટલે કોઈ એમાંય ઇસ્યુ નહીં. આ કાણા બોરી દીધા એટલે અહીંયા ચોગાણ પડી જાય અને માથાકૂટ ન થાય. કુંડી આપણે ભરેલી રાખીએ, સાફ પણ એટલી કરી નાખીએ એટલે કોઈ એમાંય વાંધો ન આવે અને બધા આરામથી પાણી પી શકે. ત્રણસો લીટરની કુંડી છે, ચાર પાંચ દિવસે એકવાર ભરવી પડતી હોય છે. અને અહીંથી પેલા બધી વસ્તુઓ રાજલને ને ગજાવરને આમાં રાખતા પહેલાં, હવે અહીંયા સામાનને લારીને બધું વરસાદમાં ધ્યાન રાખવું પડે. અને અહીંયાથી બધું આમ એટલે બધા પ્રાણીઓ એકબીજાને જોઈ શકે અને આખો દિવસ આનંદ કરી શકે. વરસાદના હિસાબે આ પણ સુવિધા કરી નાખી છે એટલે બહુ પાણી અંદર ઉતરે નહીં. જો હવે માંડવીમાં ફૂલે આવી ગયા એટલે હવે દાણા બેસે, દેખાય છે ફૂલ પીળા પીળા. યશસ્વીને આજે હું મોયડો પહેરાવવાની ટ્રાય કરી પણ હરી ભડકીને ભાગે છે, એટલે હળવે હળવે એને પેલા ડોકિયાથી હળવી શરૂઆત કરવી પડશે, એ ભડકે નહીં. પણ હજી તો બહુ વાર છે. આ તો કીધું થોડીક પ્રેક્ટિસ રહે ને તો સારું, પણ એ કોઈ વાંધો નથી એમાં. ગજાવર ઘોડો, એ ગજાવર, એને કે એક દિવસ રાઇડિંગ થઈ, એક દિવસ આરામ છે, વળી પાછી એને સવારી ચાલુ થશે. બે દિવસનો આરામ થઈ ગયો, આજે આરામ હતો. હવે થોડુંક અંદર સ્ટેબલ વ્યવસ્થિત થઈ જાય એટલે હવે એને ચાલવાનું જ છે પાછું. રાજલ તો છે હમણાં થાણમાં હતી, કદાચ આજે છેલ્લો દિવસ છે. શાંત હોય એટલે અમને ખબર પડી જાય ઊંધું છે આખું. શાંત હોય એટલે એ થાણમાં હોય, બાકી ના હોય. બેટા રાજલ આરોટો લઈ લે એટલે મજા આવી જાય એને. આ ટ્રેક્ટરની આવ્યું હતું ટાઈસનું ને બધું, એટલે થોડાક શીલા પડી ગયા છે, પણ હજી અંદર જવાને વાર છે. ચલો બેટા જુગો.
રાજલને એક જ બાજુ આરોટાની ટેવ છે, જ્યારે ગજાવરને બે બાજુની ટેવ છે. આરોટો લઈને મજા આવે, આખી થાક આખો ઉતરી જાય. યશસ્વી જો ભેગા ભાગ થઈ છે. હે હલામ અહીંયા સરસ રીતે હવે હું આ દીકરીને કોઈ ઉપાધિ નહીં રહે. આગળની જગ્યા છે પણ ત્યાં આપણે ટાઈલ્સને એવું જ રીતે રાખશું, એટલે સરસ રીતે ચિંતા વગરનું કામકાજ રહે. જોગાણ જેટલું ઢોરે એટલું કુકડા ઉપાડી લે. જો દાને દાને કા ઉપયોગ કેસે કરે વો હમસે શીખે ભાઈ કોઈ. <laughs> એક વસ્તુ ન રહેવા દે. બચ્ચાવાળા હોય ને એ આટલા માટા મારતા હોય. હવે અત્યારે તો કોઈ બચ્ચા કોઈ ખાસ છે નહીં. એ છે. ચાલો હવે આને પેક કરી દઈએ, હવે અંદર આવવા દઈ ગજાવો. કહેતો તો ને અમારે આખે ફોજ આવી જાય અહીંયા. જો કેટલા આટા મારવા માંડ્યા થોડીક વારમાં ને ખબર પડવી જોઈએ કે કંઈક અહીંયા ખાવાનું છે. બાકી કુકડાને પેટ થોડા હોય, હે ચાલુ ને ચાલુ હોય એને આખો દિવસ. દીપભાઈ આવે છે ગજાવરને લઈને. ગજાવર સરસ રીતે. કેટલી હાઈટ લાગે છે ગજાવરની આપ કોમેન્ટમાં મને જણાવી શકો છો. ત્યારે જો આ રીતે એનું આખું બંધારણ છે. બહાર અલગ કંઈક લાગે, અંદર કંઈક અલગ લાગે. એટલે અહીંયા ગજાવરને કેટલી હાઈટ હોઈ શકે? જો દીપભાઈ દેખાતા નથી, પાછળ ઊભા છે પીઠેથી, એટલે આપ એ પણ જણાવો. પાણી ભરાઈ ગયું છે સરસ રીતે, સિંધાલું મીઠું મેં તમને વાત કરી એમ એને આપણે ગજાવરને આપીએ, બધી રીતે અહીં ખાધા રાખે, મજા મજા. તો મિત્રો આજના આ વિડીયો સાથે આપણે એન્ડ કરીએ છીએ. ઘણી બધી વાતો તમને જાણવા મળી, તો ખાસ કોમેન્ટની અંદર આપ મને જણાવી શકો છો ગજાવરની હાઇટ કેવી છે. પછી હાઇટ તો ભલે આમ આ તો ગૌણ આપણે વાર્તાલાપ થાય એ બાબતે. યશસ્વીનું શું કહેવું છે, રાજલનું શું કહેવું છે, તો બસ એ વાતો જણાવી. અને આપણે આ એક અઠવાડિયું ડેઇલી વ્લોગ કરવાના છીએ, તો એમાં આપ લોકોને કેવું લાગે છે જણાવો. કન્ટિન્યુ કરવું કે ન કરવું એ પણ વાત જણાવજો, તો આપણે એ પ્રમાણે કંઈક ગોઠવી. તો ચાલો મળીએ છીએ નવા વિડીયોની અંદર નવી કોઈ વાત સાથે. ભારત માતા કી જય. ધન્યવાદ.